જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે જે જીરાની ખેતી કરતા હોય એ ખેડૂતો માટે. તો ખાસ આપણી એક આ વિડીયો બનાવ્યો કે જે મારો ખુદનો અનુભવ નવો થયો અને ઘણા ખેડૂતો પણ મને કહેતા હતા આપણી વાવેતરને કરતા હોય ત્યારે કે આપણી શાહી જીરું કેવું થાય. તો આ શાહી જીરું વાવવાનું અલગ અલગ ડિસ્ટ્રિક્ટ પ્રમાણે બધે થતું હોય. ઘણાનું ઉત્પાદન અમુક ડિસ્ટ્રિક્ટમાં સારું થતું હોય, અમુકની નબળું થતું હોય. તો આપણી આ ડિસ્ટ્રિક્ટમાં, અમારી ડિસ્ટ્રિક્ટની વાત કરીએ તો એક આ ખેડૂત ભાઈનું જ જીરું શાહી વાવલ છે. તો આપણે એને આમાં જાણશું કે આમાં કેટલા દિવસનું થયું, કઈ દવાનો છંટકાવ થયો અને શાહી વાવવાનું જીરાનો આપણે ફાયદો કામ છે એ. તો ખાસ મેન વસ્તુ ખેડૂત ભાઈઓ એ છે કે આનો ફાયદો કામ છે એ. જીરું તો જો કે બધા આપણી વાવતા હોય, જો બાજુના ખેતર છે એમાં શાહી નથી વાવલ, બરાબર. એનો પણ આપણી આગળ બતાવીશું એ જીરું. અને આ જીરાની પહેલા આપણી વાત કરીએ કે આ શાહી વાવવાના ફાયદા કામ છે એ. તો ખેડૂત ભાઈઓ, આપણે પહેલાથી વાત કરીએ કે જે આ જીરુંનો આપણી વાવેતર કર્યું અને જે કોરવાણ પાણી પેલું દીધું હોય ત્યારથી આપણી દી ગણીએ આમાં તો સિત્તેર દિવસનું જીરું થયું આ. અને બીજા નંબરમાં આપણી વાત કરીએ કે પિયતની, કે આમાં કેટલા પાણીની પિયત આપણી આપ્યું એ. તો આમાં પિયત આપણી આપ્યા પાંચ પાંચ પિયત આપ્યા. અને ખાસ આપણી જમીનની વાત કરીએ કે ઘણા જમીનમાં ત્રણ પાણી ને ત્રણ પિયત કહેતા હોય, અમુક ત્રણ પાણી કહેતા હોય, તો એમાં જીરા પાકી જતા હોય ત્રણ ચાર પિયતમાં. તો અમુક જમીનના પ્રકારે આધારિત પિયત પણ હોય કે જમીનના આધારિત આપણી જીરા પાકતા હોય. ઘણા એમની આઠ પાણી જોતા હોય, તો એ જમીન પ્રમાણે હોય. તો આપણી આ જમીનની વાત કરીએ તો આ હાવ આસી જમીન નથી અને હાવ જાડી જમીન નથી, મીડિયમ જમીન છે, બહુ આસીની અને જાડીની, મીડિયમ છે. એટલે આમાં આપણી પાંચ પાણી કાઢેલ છે અને સિત્તેર દિવસનું જીરું થયું. અને હવે આપણી આ જીરાની જે જારી છે એ અઢારની જારીએ વાવેતર કરેલ છે. અને આપણી આ ક્યારામાં તમે જોવો પાંચ હાર્યું કરેલ છે. અને જીરાનો ગ્રોથ પણ બહુ સારો છે.
અને હવે આપણી વાત કરીએ કે આમાં આપણી શું માવજત કરી આપણી આ જીરામાં, તો જે કે અત્યારે બધાને ખબર છે કે પાંચ દિવસની આજુબાજુ જીરું હોય એટલે કાળી શરમી ને જે પીરો હુકારો ને લીલો હુકારો ને આવવાની શક્યતા વધારે હોય. એવું ન હોય કે આપણી શરૂઆતમાં જ લીલો હુકારો આવે, છેલ્લે પણ આવતો હોય. એટલે એના માટે આપણી ગેલેલિયાનો સ્પ્રે કરેલ છે આમાં આ ખેડૂત ભાઈ આ જીરામાં. તો બીજી આપણી વાત કરીએ કે બીજી દવાની વાત કરીએ તો આપણી નરવાઈના બે સ્પ્રે કરેલ છે આ જીરામાં. તો આવી દવાઓનો આમાં સ્પ્રે કરેલ છે આ જીરામાં અને જીરાનો ગ્રોથ પણ બહુ જોરદાર છે અને સારો છે. પણ એવો ઘણા ખેડૂત ભાઈઓની પ્રશ્ન થતો હોય છે કે જે આ શાહી વાવવાનો ફાયદો કામ, તો એના માટે વાત કરીએ આપણી. તો જો એક તો આપણી આ શાહી વાવેતર હોય બરાબર, એટલે આપણી પિયત દઈએ જીરામાં, એટલે ખાસ બધાની કામ હોય પાણીનો જ હોય, દવા કરતા મહત્વ પાણીનું હોય જીરામાં. પાણીની ભૂલ ખાઈ ગઈ ને એટલે આપણી જીરું બગડી જાય અને આપણું ઉત્પાદન ઓછું ચડે. એટલે ખાસ દવા કરતા મહત્વ પિયતનું હોય. તો આમાં પિયતનો ફાયદો થાય એનું કારણ કામ છે આપણી વાત કરીએ ખેડૂત ભાઈ કે જે આ શાહી વાવલ છે તો આમાં જે વૈસી જગ્યા દેખાય બરાબર, તો જગ્યામાં પવન છે એ અવર જવર થતો હોય, પવન અવર જવર થતો હોય એટલે આપણી જે પિયત આપ્યું હોય એ જલ્દીથી સુકાઈ જતી હોય આપણી જમીન બરાબર. એટલે એના માટે આપણી જમીનમાં ભેજ વધારે ન રહે ને જો જમીનમાં ભેજ વધારે રહે તો બધાને ખબર છે કાળી શરમીન આવવાની શક્યતા વધારે રહેતી હોય. એટલે એટલા માટે આપણે આમાં એ ફાયદો એક થાય કે પવનની અવર જવર થાય એટલે રોગ જીવાત ઓછું આવે, જમીનમાં ભેજ વધારે હોય તો ઉડી જાય, જેથી કરીને આપણી બીજા દવાઓ જે ડાયથન ને આવે, આપણી જે ભેજ ઉડાડવાનું ભેજ સૂંઘવાની દવા આવે એના ખર્ચા બચી જાય. એટલે એના માટે ઘણો ફાયદો એ છે. અને એ એક ખાસ એક મુદ્દો લઈ લઈએ આપણી ખેડૂત ભાઈઓ કે આમાં બીજો એક ફાયદો એ છે કે જે આપણે આનો દાણો હોય એની જે ક્વોલિટી હોય એ બહુ જોરદાર અને બેસ્ટ ક્વોલિટી થાય. જે તમે જોઈ શકો વિડીયોમાં જે આની ક્વોલિટી અને દાણો એકદમ ભરાઈદાર અને વજનદાર થાય. એટલે આ એક પણ ફાયદો થાય અને એની ક્વોલિટી પણ સારો થાય ને કલર પણ બહુ જોરદાર આવે. આનો ગ્રોથ જ એવો હોય અને નરવું હોય એકદમ, આપણી કે ને આપણી ભાષામાં કે જીરું એકદમ નરવું છે. એટલે આનો ફાયદો એ પણ વધારે છે શાહી વાવવાનો. બાકી ઠીક છે કે અમુક જગ્યા પ્રમાણે આનું વાવેતર થતું હોય તો કેવી જગ્યામાં કેવું ઉત્પાદન વધારે જડે, કેવી જગ્યામાં ઉત્પાદન ઓછું જડે, એનો વિડીયો આપણે નેક્સ્ટમાં મૂકશું, નેક્સ્ટ ટાઈમમાં વિડીયો, તો એ પણ ખાસ જોજો. તો ખેડૂત ભાઈઓ આ જીરાનો આપણી હજી એક વિડીયો આપણી આગળ મૂકશું. તો આ જીરો આપણી આ જીરાનો વિડીયો આપણી પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓ.